કચ્છ અને ગુજરાતની રસપ્રદ ઘટનાઓને સમાચાર જાણવા અમારી ચેનલને લાઇક શેર અને સબ્સ્ક્રાઇબ કરો સૌ પ્રથમ તો વર્ષ બે હજાર બ્યાસીના નૂતન વર્ષ પર્વ નિમિત્તે આપ સૌ પત્રકાર મિત્રોને નવા વર્ષની શુભેચ્છાઓ અને કચ્છ જિલ્લા કોંગ્રેસ પરિવારનું અમે શનૈ મેલનનું આયોજન આજ ભુજ મતે કરવામાં આવ્યું હતું જેમાં શુભેચ્છાઓને આપલે કરવામાં આવી આગામી દિવસોમાં કાર્યક્રમોની રણનીતિ નક્કી કરવામાં આવી અને ખાસ કરીને અત્યારે સમગ્ર ગુજરાતની જે પીડા છે એ ખેડૂતોની પીડા છે અને ખેડૂતોના મુદ્દા ઉપર અમારા ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ દ્વારા ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ દ્વારા આજે સોમનાથથી આપણે ખેડૂત આક્રોશ યાત્રા જેની શરૂઆત કરવામાં આવી છે જે સૌરાષ્ટ્રના કુલ અગિયાર જિલ્લાઓમાં જશે અને અમારી ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિની એક માંગ છે કે તમે ઉદ્યોગપતિઓના ચૌદ લાખ કરોડ લેણાં માફ કરી શકતા હો તો ગુજરાતના ખેડૂતોની લેણાં શા માટે માફ ન થાય એક જ માંગણી છે કે ખેડૂત અધિકારી દિવસો દિવસ લેણાંમાં ડૂબતા જાય છે દેવામાં ડૂબતા જાય છે અને ખેડૂતોને એક વખત તમે લેણાં માફ કરો તો ખેડૂતોને રાહત થાય અને કાંઈક ખેડૂત ઊભા થઈ શકે અત્યારે આપણે જોયા જોઈ રહ્યા છે કે કમોસમી વરસાદને કારણે ગુજરાતમાં ખેડૂતોને ખૂબ મોટું નુકસાન થયું છે અને આ ખેડૂત માત્ર સર્વેને નામે તાયફાવ કરે છે ગુજરાત કોંગ્રેસ સમિતિ દ્વારા જ્યારે આ કમોસમી વરસાદમાં ખેડૂતોને નુકસાન થયું ત્યારથી જ સરકાર સુધી અવાજ પહોંચાડીને એક જ માંગ કરવામાં આવી રહી છે કે ખેડૂતોને પૂરતું અને યોગ્ય તમે સહાય કરો અત્યારે સર્વેના નાટક ન થાય આમાં સર્વેના નાટક કરવાની કોઈ જરૂરિયાત નહોતી તમામ પાક પાણીમાં ડૂબેલો છે મોમાં મોઢામાં આવેલો કોળિયો જૂટવાઈ ગયો છે ખેડૂતોનો પાક તૈયાર થઈ ગયો હતો માત્ર માંડવી તમારે ખેતરોમાંથી બારે કાઢીને પથારા પડ્યા હતા ખેડૂતોને બે ત્રણ દિવસમાં એનો માલ ઘરમાં આવી જાય એવી પરિસ્થિતિ હતી અને એને બદલે કુદરત રૂઠ્યો અને કમોસમી વરસાદમાં સંપૂર્ણ નાશ થઈ ગયો ત્યારે કોંગ્રેસની એક માંગ છે કે સંપૂર્ણ લેણા માફ કરવામાં આવે બીજી માંગ એ છે કે માત્ર બે એક્ટરની મર્યાદામાં નહીં ખરેખર ખેડૂતોને જે પણ નુકસાન થયું છે એ નુકસાનના પ્રમાણમાં એમને સહાય આપવી જોઈએ સરકારે કારણ કે સરકાર ઉદ્યોગપતિઓના જો લેણા માફ કરી શકતા હોય એને કંઈક સવલતો આપી શકતી હોય તો ખેડૂતોને શા માટે ના આપે તો પહેલો મુદ્દો અમારો આ હતો બીજો મુદ્દો કે આપણે સૌ જોઈએ છે કચ્છમાં પણ મોટું નુકસાન થયું છે કચ્છમાં ઓગસ્ટ માસમાં પણ નુકસાન થયું અત્યારે પણ નુકસાન છે તો કચ્છમાં પણ હજી અત્યાર સુધી સર્વે પણ માત્ર બે તાલુકામાં સરકારે નક્કી કરેલું છે બાકીના દસમાંથી આજ તાલુકામાં સર્વે પણ નથી કર્યું તો કચ્છના ખેડૂતોને વિધાનસભામાં આ સરકારને કહેવા માંગીએ છીએ કે તમે જે ખેડૂતોને ખંભે બેસી અને ગાંધીનગરની ગાદીમાં બેઠા છો તો ખેડૂતો ને જો તમે મદદ નહીં કરો તો ખેડૂતો ગાદીથી ઉતારવાના પણ તમારે ઉતરતા વાર નહીં લાગે તો અમારી એક માંગ છે ખેડૂતોના ભાજપ થશે ખેડૂતોની વચ્ચે જવાના છીએ અને ખેડૂતો વતેથી જે પણ લડાઈ લડવાની થશે એ કોંગ્રેસ લડશે તો ખાસ કરીને એક મુદ્દો અમારો આ હતો બીજો મુદ્દો અત્યારે સંગઠન અમારે આવનારા દિવસોમાં દરેક જિલ્લા પંચાયતની બેઠક દીઠ પણ અમારે બધા કાર્યક્રમો કરવાના છે તાલુકા પંચાયતની બેઠક દીઠ કાર્યક્રમો કરવાના છે સંગઠને વધારેમાં વધારે કાર્યક્ષમ બનાવી બૂથ લેવલ સુધી ગ્રાસરૂટ સુધી જઈ અને આવનારી સ્થાનિક સ્વરાજની સંસ્થાઓની જ્યારે ચૂંટણીઓ આવી રહી છે ત્યારે મને તો એવું લાગે છે કે આ સરકાર અત્યારે ડરી ગઈ છે ખેડૂતોથી ડરી ગઈ છે અને કદાચ ચૂંટણીઓ પાછી પર ઠેલી નાખે પરંતુ અમારે આ તૈયારીના ભાગરૂપે છેવાડા અને વિસ્તાર સુધી જઈ કોંગ્રેસને મજબૂત કરી અને આવનારી સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ તાલુકા પંચાયત હોય જિલ્લા પંચાયત હોય કે નગરપાલિકામાં હોય એમાં સત્તા કોંગ્રેસ મેળવશે એ રીતે અમે બધે આજે સંઘ કાર્યકરોને આહવાન કર્યું છે હોદ્દેદારોને પણ સૂચનાઓ આપી છે બધા સાથે મળી અને ભાજપના મૂળિયા આપણે ઉખેડી નાખવાના છે